પિટારામાંથી નીકળેલી આજની આ વાર્તાનું નામ છે બંટી અને મા. ચાલો વાર્તા શરૂ કરીએ. પિતાજી બંટી માટે પતંગ ખરીદીને લાવ્યા. બંટીએ પતંગ બારી પાસે મૂકી દીધો. રાત્રે ભારે વરસાદ આવ્યો. જ્યારે બંટી સવારે ઉઠ્યો ત્યારે તેણે જોયું કે પતંગ પાણીમાં ભીંજાઈ ગયો હતો. ભીનો પતંગ જોઈને બંટી ઉદાસ થઈ ગયો. એટલામાં માનો અવાજ આવ્યો. માના હાથમાં ગુંદર, કાગળ અને સાવરણીની સળીઓ હતી. ચાલ, આપણી પતંગ જાતે બનાવીએ, માએ કહ્યું. બંનેએ ઝડપથી પતંગ બનાવી લીધો. પતંગ પર લખ્યું, બંટી અને માની પતંગ. બાળકો, તમને આ વાર્તા કેવી લાગી? મજા આવી ને? આવી જ બીજી મજેદાર વાર્તાઓ સાથે ફરી મળીશું. ત્યાં સુધી આવજો. આવી જ બીજી મજેદાર વાર્તાઓ સાંભળવા માટે આ QR code scan કરો.